જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે આપણે અત્યારે મગફળી પાણી વરસાદ વધુ થઈ ગયા છે એટલે પીળી પડી ગઈ છે. જે આની કોરા નામી પીળાશ થઈ ગઈ છે મગફળી એકદમ અને પાણી લાગી ગયું છે. હવે આના માટે આપણે દવા છે ને, હું વરસની છાંટતો જ, એક પરવાર આપણે નહોતી છાંટવી પડી, વરસાદ ઓછા હતા તી, નકર વરસની અમારે આ મગફળી અહીંયા પાણી ખેતરમાં લાગે એટલે પીળી પડી જ જતી. એટલે એના માટે આપણે હીરાકસી અને લીંબુના ફૂલ એ બે આપણે છાંટતા પંપમાં, એટલે એનાથી 7 દિવસની અંદર રિઝલ્ટ સારામાં સારું મળતું. તો જો અત્યારે આપણે મગફળીની આ પોઝિશન છે, જે હાવ પીળી છે, અને 7 દી પછી પાછો આપણે જોવું વીડિયો અને ઉતાર્યું કે એમાં શું ફરક પડ્યો. તો એના માટે હીરાકસી હું લીવો હોઉં, જે તમને હું બતાવું. તો જો કંઈક આ રીતની આવે હીરાકસી, કલર આવો હોય લીલેરો, અને ભેગા આપણે લીંબુના ફૂલ, આ લીંબુના ફૂલ. અને આ તમને મળશે જામ ખંભાળિયા હરિદાસ હરિભાઈ ગાંધીને ત્યાં, એ સિવાય ક્યાંય નહીં મળે. અને 20 પંપની દવા હોય તો એમાં 3 કિલા હીરાકસી જોઈએ અને 250 જેવા લીંબુના ફૂલ. આને છે ને પહેલાં આપણે પલાળવા પડે 7-8 કલાક પલાળી અને પછી ઓગળી જાય ને પછી આનો આપણે છંટકાવ કરવાનો હોય. તો હવે આને આપણે પહેલાં પલાળી દઈ. પહેલાં છે ને આપણે 20 પંપનું કોઈ ડબલાનું માપ્યું લઈ અને પહેલાં ડોલમાં ભરી લેવાનું અને પછી પલાળી મૂકવાની અને પછી એ માપ્યું જે આપણે પંપમાં સીધું નાખવાનું. તો આપણે અત્યારે જે આને પલાળી મૂકી છે, જો કંઈક આવો કલર છે હીરાકસીનો. આ ટૂંકમાં છે ને સારામાં સારું રિઝલ્ટ આપે આપને. આપણે મગફળી પીળી પડતી હોય ને એટલે હીરાકસી અને લીંબુના ફૂલનું જોરદાર રિઝલ્ટ છે. ટૂંકમાં હાથમાં દી તમને ખબર પડી જાય કે લીલી હાવ તહેવાર બનાવી દી મગફળીને. હા, તો મિત્રો, જે આપણે હીરાકસી આમાં નખાઈ ગઈ છે અને જો કંઈક આવી દેખાય છે. હવે આ ઉગરી જાય એટલે આપણે છાંટી દેવાની જે આવી હોય હીરાકસી.
પપ્પા, એ કાં એવું હે?
આ હે દવા. હવે આપણે આ લીંબુના ફૂલે હારે હાર નાખી દઈએ.
પપ્પા, એ કાન હે? એ કાન હે કોઠીમાં આપું તો?
ખાંડ નથી, દવા છે છાંટવાની.
પપ્પા, કોથળી ઉડી જાય.
હવે આને આપણે 8થી 10 કલાક રાખી દેવાનું, એટલે ઓગળી જાય, પછી આપણે યુઝ કરવાનું. જો કે આવું પાણી બની જાય છે. અને આના કંઈ એવા બધા બહુ ભાવે છે નહીં, તમારે 60થી 70 રૂપિયાની કિલો મળી જાય હીરા કસી.
પપ્પા, કોથળી ઉડી જાય. પપ્પા,
હવે આને આપણે 8 કલાક સુધી રહેવા દઈએ. હાલો તો મિત્રો, જો આપણે 8 કલાક થઈ ગઈ છે પલાળી હતી એની, અને કમ્પ્લેટ ઓગળી ગઈ. જો ઓગળે નહીં ને એટલે આને ખાંડવી પડે. પહેલેથી ખાંડ નાખી તોય હાલે, ભૂકો થઈ જાય ને એટલે ઓગળી જાય. આ થોડીક રહી જાય ને એને પછી આપણે આમ ખાંડી નાખવાની,
તો ઓગળી છે.
એટલે કમ્પ્લેટ ઓગળી જાય. અને પછી છાંટવાની.
છે.
લીલો કલર હોય, પડીકા પડીકા જેવી ખર હોય ને, ખર એ ટાઈપના પડીકા હોય. જો પહેલેથી ખાંડીને ઓગારો તો ઝડપમાં ઓગળી જાય, અને આમાં ઓગારો પડીકા હોય એમને નાખી દો તો વાર લાગે થોડીક.
પપ્પા, તું ઈ કર દે, હું વિડિયો ઉતારો.
જો હા, પણ જારાવ જારા જારાવ, હા જારા, હવે ઉતરી ગયો.
પણ મારો ઉતારવો.
ના ના, હવે ઉતરી ગયો પણ
આમ રાખું પપ્પા?
ના, એમને આડો જ રાખ.
આગળ.
અહીંયા આવું, અહીંયા આ આવે છે ને.
હા,
હા
આવે હે પપ્પા, તું કાન નહીં. પપ્પા, આ એમાં નીકળતું જ નથી. હા, ઘણા પડે. એ પાણી ઘણી ઘડી નીકળતે.
હાલ, જે આવો કલર થઈ જાય છે અને હજી થોડીક રહી ગઈ છે ખાંડવાની. આવી રીતના કલર હોય એનો ખાંડીને પછી સરખી મિક્સ કરી અને આપણે ગાડીમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક એક ડબલાનો માપ રાખ્યો, અડધા અડધા ડબલાનો.
પપ્પા, હવે કાના ભર.